જો અમારા ગામના કેટલા બળો મજ છે. આ બધે બધા શેણા છે. આ જો કારેલા કેટલા બધા વાજે છે આ જો.
એકચ્યુઅલી આપણે મનો સણ્યા ખાઈ રહી છે તાકો ફોલી ફોલી.
કેમ છે યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા બધા એટલે બધા મજામાં હશો. તો આજે આપણે જવાનું છે રાઘનપુર. રાઘનપુર આપણે અમારે ફઈ હાઉને ત્યાં બોલમણું છે, એટલે બોલમણામાં જવાનું છે. અને આ જો યશના પપ્પા અને યશ પણ તૈયાર થઈ ગયો છે. તો આપણે હવે જવાનું છે, બાઇક તૈયાર જ છે, એટલે આપણે ફટાફટ હવે જવાનું છે રાઘનપુર. તો ચલો, તો આપણે ઘરેથી ગામે આવી જા. અને અમારા ગામની આ લાઇબ્રેરી છે, તો એ અમારે દિયોર વોસો આવે છે, તે અમારે હાવ એમને ટિફિન આલવા જાય, કારણ કે ઘરે ખાવા રહ્યો નતો, એટલે ત્યાં ટિફિન આલવા આવે છે. ને અમે ને યશના પપ્પા ને યશ અહીં રાહ જોઈને બેઠા.
મનો તાક મચ્ચે ના બેઠા.
અને આ જો અમારા ગામના કેટલા બળો મજ છે. કાકે શું કહે,
આ ખાટલા આટલા બના કરે કઈડે.
કેટલા બળો મજ છે.
આ શું કરતી નહીં તડકાની.
જો આપણે અહીંયા પહોંચી જતા અને માથું ને એવું દુખતું હતું, એટલે વાત થોડી વાર આરામ કર્યો. અને આ કામ જો અમારા જગદીશભાઈ ને આ ટાઈગર ભાઈ ને ચકો ભાઈ ને બધા ઉભા છે. શું કહો ચકાભાઈ, મજા છે ને? મજા મજા. આમ અમારા જગદીશ
આમ થાય છે ખાવાનું દાબત પડ્યું.
જો આ બધા જમણવાર ને એવું બધું પડ્યું છે ખાવાનું. અને આ ના જો આ સાના સાના બધા આમાં પછી ખાઈ રહ્યા છે.
આ તો અમાર ભાઈબંધ છે ખાસ.
ખાસ ભાઈબંધ એટલે ખાસ આમ ખાસ.
આપણે સેવા નહીં થતા ડુબળો ડુબળો થતો તો એટલે થાય રહ્યો કે શું ચિંતા છે કઈ કહેતો જ નહીં કોઈ દાડો.
મને એવું લાગે કે અંજીનો ત્રાસ છે.
બસ આપણે મારા હાવો જોઈ જાય કે જ્યાં ભેળા થઈ શું કરે રહે?
અંજી એ અંજી વિડીયો જ નહીં જોતી, એ અંજી વિડીયો જ નથી જોતી ને નખે ભેગી રહીને કે ભગાવે એ રીતે
ના ના, મારા હાવો જોતે છે કહેતો હશે નહીં ચમ કે આમ કે રહ્યા.
એવું છે. મંદિર છે ચામુંડમાનું, તો આપણે અહીંયા દર્શન કરવા આવી જાય. જો મેં પણ દર્શન કર્યા છે અને તમે પણ કરી લેજો બધા દર્શન. જો આપણે મેલડીમાનું છે, વિયતમાનું, બધા દર્શન કરી લેજો. અને કોમનમાં જય ચામુંડમાં અને તમારા કુળદેવીનું નામ લખી નાખજો બધા. અને આ બાજુ જો બધા ભાઈબંધો ભેગા થયા છે, ત્યાં તારી સુખ દુઃખની વાતો કરેલા છે બધા ભાઈબંધો.
ફોનમાંથી
એક ભાઈબંધ હોય શેટા બેસે, એટલે બધા બેઠા છે. અરે અરે
આવતો રહ્યો નકરો રાતો થોડો થઈને ફરાર હતો.
અમાર ભુવા છે આ માતાજીના. જો તો હવે આયા છે.
એકલું દુઃખ જ છે.
મોંઘમાં ભરાઈ રહ્યું
દુઃખ જ છે. હવે ભોપન દુઃખ હોય એ તો આખા ગામને દુઃખ કાઢવા પડતા હોય ને ભોપન દુઃખ હોય?
કોઈ દુઃખ નહીં, આપણે મહેરબાની હો.
હા હા, એમ કે ન કે ભોપન દુઃખ હોય.
લીલો શાકભાજી ઘણો ખાય.
તો આપણે મહેમાન ગતિ આવ્યા હતા. અહીંયાથી આપણે આવ્યા છે સણાની ખેતી કરવા જોવા. જો આ ખેતરમાં તમને ચાર મકા દેખાય ને, જો બતાવું, શેઠ આ દેખાય ને, આ બધે બધા શણા છે. અને આપણે મેળવીને દાંતરડું લઈને શણા લેવા આવ્યા છે. શણાનો પોટકો લઈ જવાનો છે. અને એમાંય કારેલા ભાલે હતી. આપણે કારેલાનું શાક જબર ભાવે છે, એટલે આપણે કારેલા વેણશે. જો આ વાડમાં કારેલા વજે છે, કારેલી છે. કારેલા તો કદાચ દેખાતા નહીં હોય તમે, પણ આપણે કારેલા વેણવાના છે. કારેલા વેણી અને પછી એના વાઢવાના છે. આ જો કારેલા કેટલા બધા વાજે છે, આ જો કેટલા બધા. અને અમારે યશને વેણવાની મજા આવે છે. અવણો છે ને તો કારેલા વેણવા આવેલો છે. અને આ બધા હવે અમારા ફૈયા છોકરાને વહુ છે, એ શેણા વાઢવા જઈએ. એ આપણે શેણા વાઢે ને હું કારેલા વેણું રીધું. જો અમારે યશ વેણવા માંડ્યો છે.
હવે અમે કારેલા વેણવા આવ્યા છે. હવે વિડિયો અને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.
અને શેણા લેવા આવ્યા છે ને તાર?
ચલો, લેવા આવ્યા.
શેણા કેટલા લીધાવાના છે?
આ અલા વેણીને એ તો.
એટલા બધા લીધા છે. અને કારેલાનું શાક ભાવે છે તને? હવે એમ કે કારેલાનું શાક ભાવતું હોય તો કોમેન્ટ કરી દો એમ કે.
એ કારેલા ભાવતા હોય તો છે ને કોમેડી કરી દો.
તો તમને કારેલા મેલીશ.
તો તમને કારેલા મેલીશ.
બાય.
બાય.
આજે મહેમાન ગતિ આવ્યા હતા તે અઠવાડિયાના શેણાનો પોટકો આખો છે. અઠવાડિયાનું હાદું કરી દે. શેણા શાક કરીને ખાશે ને બાફીને ખાશે. જો આમે ભરવાના છે ને, હજુ પાછા આમે ભરવાના છે.
પહેલા સાઈડ સણ્યા ફટાફટ હેડો.
પાકા પાકા ભરવા દો. ગોતી ગોતી મારા હારા ક્યાં બનાવ્યો?
એકચ્યુઅલી આપણે મનો સણ્યા ખાઈ રહી છે તાકો ફોલી ફોલી.
એ રીતે.
કેવા લાગે રહ્યા સણ્યા?
મસ્ત.
મસ્ત લાગે રહ્યા. આમ તાકે ઓલો કાંટો પડ્યો કે ને ભરાલ તાકો સણ્યાનું એ આખું ભરીને મેલ્યું છે ઘરે લઈ જવા માટે. હજી તો ફોલી ફોલીને ખાઈ.
મને તો ટ્રેક્ટરમાં કોઈ ના કીધું, ટ્રેક્ટર કે ગાડી લઈને આવ્યો હોત ને તો રાધનપુર વાળા કોદાળે એમ ના કહોત કે વધારે લઈ જાય એમ. ભૂલતી
એટલા બડા ઉખાડે ને તો આ જગો ભાઈ ની અમાર બાવા થઈ જાય. શું કેવું જગા?
સાચી વાત.
બોલ કાકા ભાઈ.
શું બોલ, એ અમારો વિષય નથી.
શું બોલો? તો આ ચેડે આ ઘઉં ભાગ ને એ બધા જગદીશભાઈ વાયા છે. આ રહ્યા જગદીશભાઈ.
मेरा नाम है बुल्ला, रखता हूँ खुला।
ચાર વાડવા હે જગાવે કહું કે.
હજી તો વાર થશે ને, 15-20 દાડા થશે, પછી આવજો વટાવ મનુન બધા. મનુ આવી ને
શું કેવું તારું, આવીશ કે નહીં વટાવા?
એકચ્યુઅલી એવું મને નહીં આવડતું.
એ તો આવડી જાય પછી, શું કેવું?
હા, એ વાત હાચી, આવડી જાય ખરી.
સારું એટલે આવું બે બોરી ઘઉં આલ દે.
ચલો ડીલ ડન, બીજું શું થાય?
બે બોરી ઘઉં માં ડીલ ડન, રેડી.
તો આટલા અમે લઈને કાઢીને ભેળા કરતા હોય તો બે બોરી લેવા નહીં રે.
તો ગાઈસ, આપણે વ્લોગમાં બન્યા રહે તો આપણે બીજો વ્લોગ આવશે. ઘઉં વઢાવાઈશ, બે બોરી હાલ છે કે ના હાલે તો તમારે બધાને કહેવાનું, એમને અહીંયા આવીને ફરિયાદ કરવી પડશે. બે બોરીનો સવાલ છે.
હલવા એમ લાગે હાથ.
પુલ ઉપરથી તો રાધનપુરનો નજરાણો કંઈક આવશે, શું મસ્ત તળાવ છે.
તો આપણે રાધનપુર બોલમણામ જઈને આવી જશે અને આવી જશે આપણે સમીર પીસુની અંદર. આ મનુ માટે પાન કાર્ડ કઢાવવાનું છે, કેમ કે એને બેંકમાં ખાતું ખોલાવવાનું છે અને ખાતામાં હવે આપણે ખૂબ બધા પૈસા આવશે. અને
યુટ્યુબ ને ઇન્કમ આપણા ખાતામાં આવશે એટલે આપણે મજો પડી જવાનો છે, કારણ કે ફેસબુકની ઇન્કમ બધી યશના પપ્પાના ખાતામાં આવતી એટલે આપણને કશું હાલતા નહીં. પણ હવે યુટ્યુબનું આવશે એટલે આપણે તો મોજે મોજ મોજે મોજ રોજ જ.
તો હવે આપણે હવે મનુ માટે ફોટો અને એવું બધું પડાવી નાખ્યું છે. પાન કાર્ડ માટેનું ફોર્મ ભરારા છે હજુ અહીંયા, એટલે પાન કાર્ડ આવી જાય 2-3 દિવસમાં અને પછી આપણે બેંકમાં ખાતું ખોલાવી નાખા અને પછી આપણે યુટ્યુબથી લિંક કરી નાખશે એટલે પૈસા આવવા મળશે. ચલો હવે તો આપણે ઘરે જવાનું છે ને ઘરે જઈને તમને મળીએ.
તો આપણે ભાભરથી હવે ઘરે આવી જશે અને ખૂબ મોડું થઈ ગયું છે. અને યશ ભાભરમાં ખૂબ વિચારતો હતા તો બહુ એટલે બહુ હેરાન કર્યો છે. જો આ કલર ને પિચકારી ને એવું બધું ખૂબ લીધું અને અત્યારે હવે રમવા જતો રહ્યો છે અને મને એટલા હેરાન કરે છે ને વાત જ જવા દો. અને અમારા વ્લોગ તમને કેવા લાગે છે એક કોમેન્ટ કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.